સુરત શહેરમાં જમીનના સોદાની લાલચ આપીને કરવામાં આવેલી અત્યાર સુધીની સૌથી મોટી છેતરપિંડી પૈકીની ઘટના સામે આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ઇકોસેલ એક એવી ઠગ ટોળકીનો પર્દાફાશ કર્યો છે, જેણે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના નકલી ડોક્યુમેન્ટ્સ અને બોગસ સહી સિક્કાનો ઉપયોગ કરીને એક વેપારી પાસેથી રૂપિયા 12 કરોડ પડાવી લીધા હતા. આ ટોળકી જમીન લે વેચ સાથે સંકળાયેલા કરમશીભાઈ નામના વેપારીના સંપર્કમાં આવી હતી. આરોપીઓએ દાવો કર્યો હતો કે તેમની ગાંધીનગર સચિવાલયમાં ઉચ્ચ સ્તરીય પહોંચ છે અને તેઓ એક અત્યંત મૂલ્યવાન સોદો કરાવી આપશે. ટોળકીએ સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલી સરકાર હસ્તકની જમીનને નિશાન બનાવી, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 100 કરોડ હતી. તે જમીન માત્ર રૂપિયા 15 કરોડના ખર્ચામાં કાયદેસર કરાવી આપવાની લાલચ આપી હતી. કેસની ગંભીરતા જોતા તપાસ ઇકોસેલને સોંપવામાં આવી હતી, જેમણે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ રતનસિંહ ઠાકોર, સંગ્રામસિંહ ઠાકોર અને સંજયસિંહ ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.